દીવ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના છ મંડળોના પ્રમુખોની સર્વાનુમતે કરવામાં આવી કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આજે ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે દીવ જિલ્લાના મંડળોની નિયુક્તિ સર્વાનુમતે કરવામાં આવી યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી તથા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાના માર્ગદર્શનમાં અને પ્રદેશ અધ્યક્ષ દીપેશ ટંડેલના નેતૃત્વ તથા દીવ જિલ્લા બીજેપી પ્રમુખ મોહનભાઈ લખવાણના નિર્દેશમાં આજે બીજેપી કાર્યાલય ખાતે સહચૂંટણી અધિકારી અમૃતાબેન અમૃતલાલે દીવ જિલ્લાના છ મંડળોની રચના તથા પ્રમુખોની જાહેરાત કરી હતી જેમાં વણાકબારા મંડળ પ્રમુખ તરીકે નરસિંહભાઈ રામજી સોલંકી સાઉદવાડી મંડળ પ્રમુખ તરીકે કમલેશ નામજી ચારણીયા બુચરવાડા મંડળ પ્રમુખ તરીકે દીપક દેવજી ઝોલાવાડી મંડળ પ્રમુખ તરીકે રાહુલભાઈ દેવજી દીવ જિલ્લા મંડળ પ્રમુખ તરીકે ક્રિડન શાહ અને ઘોઘલા મંડળ પ્રમુખ તરીકે ભવ્યશ નટ્ટુ કામલ્યાની નિમણૂક કરવામાં આવી અને ઉપસ્થિત તમામ લોકોએ આ છએ પ્રમુખોને અભિનંદન પાઠવ્યા હતા અને આ છ પ્રમુખોએ પણ તેઓ ભારતીય જનતા પાર્ટીમાં નિષ્ઠાપૂર્વક કામ કરી સંગઠનને મજબૂત કરવા હંમેશા તત્પર રહેશે તેવું જણાવ્યું હતું આ પ્રસંગે દીવ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા

મંડલ પ્રમુખોની રચના કરવામાં આવેલી હતી આ રચના ભારતીય જનતા પાર્ટીની સિસ્ટમ પ્રમાણે દરેક મંડળના ત્રણથી પાંચ પાંચ નામ અહીંથી હતા પ્રદેશ કાર્યાલય અને એના અંદર એ મંથન માટે કરી અને ઓગણીસ તારીખના અને ત્રેવીસ તારીખના ગત ડિસેમ્બરના આને મીટિંગ કરવામાં આવેલી હતી એના અંદર પ્રદેશના સંગઠનના પદાધિકારીઓ ચૂંટાયેલા પ્રતિનિધિ અને જિલ્લાના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ વચ્ચે મંથન કરી અને છ નામ કરવામાં આવ્યું અને એની ડિક્લેરેશન અમારા પ્રદેશના ચૂંટણી સહંયોજક તરીકે અમૃતાબેને ડિક્લેર કર્યા જેના અંદરમાં વણંગબરા મંડલના નરસિંહભાઈ રામજી છોલંકી સાઉદવાડી મંડળના કમરેશ નાનજી સારણીયા બુચરવાડા મંડળના દીપક દેવજી જોલાવાડી મંડળના રાહુલ કાનજી અને દેવ મંડળ શેરીના ક્રિડન શાહ અને છેલ્લે છઠ મંડળ ગોગલા મંડળના ભવ્યેશભાઈ નથુ કામલિયાની વરણી કરવામાં આવેલી હતી આ વરણી થયા બાદ તે છ મંડળના પ્રમુખોને ભારતીય જનતા પાર્ટી ના કાર્યાલય ખાતે તેમને ફૂલહાર કરી મીઠાઈ ખરાવી અને સન્માન કરવામાં આવ્યું અને સાથે તેઓને શુભકામના બી પાઠવવામાં આવ્યા અને અભિનંદન બી પાઠવવામાં આવ્યા હતા હું દીવ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષના નાતે હું દરેક છ છ મંડળ અધ્યક્ષોને હું અભિનંદન સાથે આશા બી રાખીએ છીએ કે તેઓને જે જવાબદારી સોંપવામાં આવી છે તે જવાબદારીમાં તેઓ તન મન અને દિલ થી સમર્પિત થઈ અને પાર્ટી મજબૂત બનાવે એવી આશા અભી રાખીએ છીએ વંદે માતરમ ભારત માતા કી જય નમસ્કાર હું અમૃતાબેન અમૃતલાલ બામનિયા પ્રદેશ સહ ચૂંટણી અધિકારી દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી પ્રદેશ પ્રદેશ પ્રભારી ઋષ્ય પટેલજી અને પ્રદેશ અધ્યક્ષ દીપેશભાઈ તંડેલજીના માર્ગ નેતૃત્વના માર્ગદર્શન હેઠળ આજ રોજ દીવ જિલ્લામાં મંડળ છ મંડળ પ્રમુખોની રચના કરવામાં આવી જેમાં વણાકબારા મંડળના પ્રમુખ નરસિંહભાઈ રામજી સોલંકી સાઉદવાડી મંડળ પ્રમુખ કમલેશ નાનજી ચારણિયા ઉચ્ચરવાડા મંડળ પ્રમુખ દીપકભાઈ દેવજી ઝોલાવાડી મંડળ પ્રમુખ રાહુલભાઈ દેવજી દીવ જિલ્લા દીવ જિલ્લા મંડળ પ્રમુખ પ્રીડનભાઈ શાહ ને ઘોઘલાના જિલ મંડળ પ્રમુખ ભવ્યેશભાઈ નટુ કામલિયા આ છ એ છ મંડળ પ્રમુખોને હું શુભકામના પાઠવું છું અને ભારતીય જનતા પાર્ટી ભારતીય જનતા પાર્ટીના પાર્ટીમાં રહી અને તન મન અને સાચા દિલથી ભારતીય જનતા પાર્ટીનું કામ કરે અને પાર્ટીનું સંગઠન મજબૂત કરે એવી શુભકામના પાઠવું છું જય હિન્દ જય ભારત મારું નામ નરસિંહ રામજી આજ રોજ તારીખના રોજ કે દીવ ખાતે જે ભારતીય જનતા પાર્ટીને કાર્યલયે આજે દીવના છ મંદનનું આજે નામ જાહેર કરવામાં આવ્યું તેમાં વળાંકભારાના મંદિર તરીકે પ્રમુખ તરીકે મારું નામ નરસિંહ રામજી જાહેર કરવામાં આવ્યું તો હું આજ ભારતીય જનતા પાર્ટી વતી હું ભારતીય જનતાના પદ અધિકારીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને હું જે મને જવાબદારી સોંપવામાં આવેલી છે તે એ જવાબદારીમાં હું તન મન ધનથી પૂરી તન મન ધન થી હું પૂરી નિષ્ઠાથી કામ કરીશ અને પાર્ટીને ને આગળ વધારવા માટે અને સહયોગ અને પૂરેપૂરો સહયોગ આપીને કામ કરીશ